તો ગુડ મોર્નિંગ મારા કલેજાઓ. સવારના વાગ્યા છે 6 અને મારી વાઈફ આવી ગઈ છે. અહીંયા કાપોદ્રા ઉતરવાની છે, તો અત્યારે મને લેવા નીકળું છું. આગળ આજ તો જોઈએ હવે કેવું થાય છે. તો મિત્રો, આપણે અહીંયા આવી ગયા છીએ બંબા ગેટ. બંબા ગેટ ઉતરવાની છે. ફોન કર્યો તો પણ ખબર નહીં હવે વાલકપાટી આસપાસ બસ છે અને આપણે અહીંયા ઊભા છીએ, આવે ત્યાં સુધી. ઠંડી તો બહુ છે, તો આપણે અહીંયા ઊભા છીએ. તમને બતાવું, સુરતમાં સૌથી વધારે ટ્રાફિક હોય ને તો સવારમાં બસવાળાની સૌથી વધારે ટ્રાફિક. જોઈ લો, છે ને બસની લાઈન. આ રાઘવ, આ આપણી બસ જ લાગે છે. તે સુધી બસ જ દેખાય તમને હવાર હવારમાં તો. એ જાણે ની બસ વાલે. જો આ તુલસી આગળ ગઈ, રાઘવ, અમે બે જણાની બસ હાલે. મુસીબત આવી ગઈ છે હવાર હવારમાં. અરે મુશ્કેલો પાર કરીને આવી ગઈ છે એમ.
मौत को छू के टक से वापस आ सकता हूँ, टेंशन नहीं लेने का।
તો નીકળીએ હવે ઘર બાજુ, આપણે ઘરે મળીએ. તો તમે અત્યારે તાપી નદીનો ધુમ્મસ જુઓ, તમને કાંઈ દેખાય જ નહીં બે સાઈડ. તો મિત્રો, ઘરે આવી ગયા છીએ લઈને ઘરવાળીને, અને મારા સાસુ સસરાએ બહુ જ બધો નાસ્તો આપ્યો છે તમને બધો. માસીએ, મારા સાસુ સસરા અને મારા ફૂઈ, મતલબ મારા સાસુના બેન એટલે મારા માસી થાય, માસીએ બહુ બધો નાસ્તો આપ્યો છે. હું તમને બતાવું જો, આવું છે, પૂરી છે, ખાખરા, ગાંઠિયા, લાડવા અને આ ડબ્બો તો હજી આખો ભરેલો જ છે આમાં. જો.
અને મારી મમ્મીએ જો ઘી ને તેલ ને કેટલું બધું આપી દીધું ખીચડામાં.
આ બધું ત્યાંથી જ આવ્યું છે. ખીચડો હજી તો ઉત્તરાયણને બહુ બધી વાર છે, તો એડવાન્સ ખીચડો આવી ગયો છે. અને ઘરે આવી ગયા છીએ, ચા નાસ્તો કરીએ છીએ અને હવે નીકળવાનું છે ધંધે.
ધંધીનો કરો, નકર તમારો બાપ લોનું લીધેલા કારખાના વેચાઈ જાય છે ભાઈ.
ધંધે જવાનું ને?
હા હો, જવું જ પડશે ને.
હા, કામે જવાનું છે અને નાસ્તો કરી લઈએ અને મળીએ આગળ.
એક ડોલ ટાઢું પાણી નાખ્યું એટલે બધા ઉતરી જાય.
હું ભાઈ, હું બોલો?
સબસ્ક્રાઇબ કરો આ ભાઈને.
સબસ્ક્રાઈબર કરો હા ભાઈ ને.
એ ભાઈ અમારા થોડાક એડવર્ટાઈઝમાં હાલી ગયા છે, વાળ બાળમાં થોડાક, એટલે એમને થોડાક સપોર્ટ.
એમની હેરસ્ટાઈલ કેવી પણ?
એકડો એકડો ભાઈ, હવે સુરતમાં આવા કોઈ નથી કપાવતા.
આ ભાઈ કપવી દીધા છે એવા.
મેં ક્યાં કે ભાઈ ભાઈ હારા નથી લાગતા.
એટલે આપણે કોઈની સલાહ નહીં લેવાની.
મારા કલેજા, તારા વાળ જો.
સલાહ નહીં લેવાની.
તારા વાળ જો, બોલ.
મિત્ર ભાવ ભાવ કર્યા રાખ્યા.
હા, હાથીને ફરક ન પડે.
એટલે એમ નહીં.
તો
એટલે હકીકત સમજો, રોનક આવી છે તો રોનક બાકા જીકી બોલાય સમજો ધબધબાટી.
યાનો કલેજો હતો, એને કઈ નહીં કહેવાનું.
એટલે એની વાત આવે તો મને આમ લોહી કંઈક ખાવા.
એમ નહીં.
પૈસા વ્યાજ અને
એ નહીં, હું કે આ બેટરી શું કરવા લાય ભાઈ? બેટરી આ સુરતમાં લાઈટ જ.
એટલે આ એ એમાં કેવું, રાતે દાદા અહીંયા છે ને આપણે રિંગ રોડ પાણી વાળવા જાય છે એટલે.
તો
આ બારી એમની છે પાસે.
ના, આ યુટ્યુબર બેઠા હો મોટા.
યુટ્યુબર બેઠા ભાઈ.
હા, મોટા યુટ્યુબર. સબસ્ક્રાઇબ કરજો ભાઈ, હરેશ Purabiya.
મોટા ભાઈ યુટ્યુબર મોટા ભાઈ.
હે? આ યુટ્યુબ, આ ભાઈ મોટા ઇન્ફ્લુએન્સર છે. 225 સબસ્ક્રાઈબર થઈ ગયા છે. મોનિટાઈઝ આઈડી થવા ગઈ છે આપણી. સપોર્ટ કરજો. અને આ ભાઈને કોઈ સુકન્યા હોય આમના વાળની બરોબરીમાં, કરલી વાળ વાળા, તો કહેજો કોઈ.
તો 7979 ઉપર તમે કોલ કરો.
હે, 7979. હે બા, આ બા છે અમારા, ઓલા બેઠા એ અમારા બા છે, ગામડેથી આવ્યા છે. દાદા હોઈ ગયા છે. હે.
એટલે એવા થઈ ગયા.
ગામડેથી આવ્યા એટલે એવા થઈ ગયા છે.
યુગના ખાળ.